નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpiplaમાં જોવા મળ્યા કંઈક આ પ્રકારના દ્રશ્યો. આજે તારીખ 20 મે 2025ના સાંજના સુમારે મહાવિદ્યાલય રોડ ઉપર ભરચક ટ્રાફિકની વચ્ચે આ રીતે એક જોખમી વાહન હંકારવાના દ્રશ્યો સામે આવ્યા છે. ટ્રકનું ટાયર ફાટી ગયું હોવા છતાં ચાલકે જોખમી રીતે આ મહાકાય હાઈવાને હંકારી રાખતા રાહદારીઓના જીવ તાળવે ચોંટી ગયા હતા. સૌ કોઈ આ દ્રશ્યો આશ્ચર્યચકિત થઈને જોઈ રહ્યા હતા. ત્યારે રાજપીપળા નગરમાં સવારના 6થી રાતના 12 વાગ્યા સુધી નો એન્ટ્રી હોવા છતાં પણ રેતી ભરેલા ભારદારી વાહનો ગેરકાયદેસર પ્રવેશ કરે છે, પરંતુ તેમની સામે કોઈ કાર્યવાહી થતી હોય તેમ જણાતું નથી. ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે બબ્બે ટાયર ફાટી ગયા હોવા છતાં પણ ચાલક કોની બીકને કારણે આ રીતે વાહન હંકારી જોખમી પ્રયાસ કરી રહ્યો છે. થોડા સમય અગાઉ વડિયા જકાતનાકા પાસે આવેલા પેટ્રોલ પંપ પાસે પણ એક રાહદારીને એક ડમ્પર ચાલકે અડફેટે ચડાવી મોત નિપજાવી દેવાની ઘટના બની હતી. ત્યારે પણ નો એન્ટ્રી લાગુ હતી. ત્યારે નો એન્ટ્રી હોવા છતાં આ ભારદારી વાહનો રાજપીપળા નગરમાં પ્રવેશે છે કેવી રીતે?